અમરેલીના ધારી સ્થિત યોગીજી મહારાજ મહિલા કોલેજ ખાતે મતદાન જાગૃતિ કાર્યક્રમ બાઇક રેલી યોજાઈ હતી. ધારી પ્રાંત અધિકારી શ્રી તથા તાલુકા વિકાસ અધિકારી શ્રીએ સહભાગી બની મતદાનનો સંદેશો પસરાવ્યો. જિલ્લામાં મતદાન જાગૃતિ વધે તે માટે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા મતદાતા જાગૃતિ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. અમરેલી, તારીખ પાંચ એપ્રિલ બે હજાર ચોવીસ, શુક્રવાર. Systematic Voters Education and Electoral Participation અંતર્ગત જિલ્લાના વિવિધ વિસ્તારોમાં મતદાન જાગૃતિ પ્રસરાવવાના આયોજનના ભાગરૂપે કાર્યક્રમો શરૂ છે. અમરેલી જિલ્લાના ધારી સ્થિત યોગીજી મહારાજ મહિલા કોલેજ ખાતે મતદાન જાગૃતિ કાર્યક્રમ અન્વયે યુવાઓ બાઇક રેલીમાં જોડાયા હતા. ધારી પ્રાંત અધિકારી શ્રી તથા તાલુકા વિકાસ અધિકારી શ્રીએ સહભાગી બની મતદાનનો સંદેશો પ્રસરાવ્યો હતો. આ પ્રસંગે બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ, યુવાઓએ મતદાન માટેના શપથ લીધા હતા. રિપોર્ટર ડામોર વનરાજભાઈ, ધારી.